હેલો મિત્રો, Gammat Sathe Gyan ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ફરી તમારી સમક્ષ લઈને આવી ગયો છું ટેટ વન પરીક્ષા અંતર્ગત ધોરણ એકથી પાંચ સમગ્ર ગુજરાતી ભાગ ત્રણ. જે કોઈ પણ વિદ્યાર્થીઓ આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હોય, જેણે ભાગ એક અને બે ના જોઈએ તો જોઈ લેજો. બધા ભાગ તમને ક્યાં જોવા મળશે વિદ્યાર્થી મિત્રો? પ્લે લિસ્ટમાં જોવા મળશે. ખાસ એટલે ખાસ પ્લે લિસ્ટ છે એ પ્લે લિસ્ટની એકવાર મુલાકાત કરી લેજો. પ્લે લિસ્ટમાં તમને ક્રમમાં છે એ બધા ક્લાસ જોવા મળી રહેશે. ટેટ વન ટેટ ટુની આપણે આ ફ્રી લેક્ચર સિરીઝનો લાભ જો તમે લેવા માગતા હો તો ટેલિગ્રામ ગ્રુપ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. તમામ ક્લાસની લિંક છે એ ત્યાં આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. અને એપ્લિકેશન ઉપર આપણે નવા અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને મોક ટેસ્ટ અને મોડલ પેપર છે એ યુનિટ વાઇઝ શરૂ કરવા જઈ રહ્યા છે શોર્ટ ટાઈમમાં, વિધિન એક બે દિવસમાં. એનો પણ લાભ છે તમે લેવા માગતો તો અહીંયા ટોટલ ડિટેલ આપી દઈશ, ત્યાં તમે જોડાઈ જજો. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના તમામ ગ્રુપમાં લિંકની શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી આપણી સાથે જોડાય. આ ફ્રી લેક્ચર સિરીઝ યુટ્યુબ ઉપર આપણે વધુમાં વધુ લોકો જોડાશે તો શરૂ રાખીશું, એટલે મેક્સિમમ તમારા બધા ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે આગળ વધીએ અને જોઈએ ભાગ ત્રણ સમગ્ર ગુજરાતી. પ્રશ્ન નંબર વન છે તમારી સ્ક્રીન પર આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો, જે તમે જોઈ શકો છો. ચાલો ક્રિયાપદમાં કયા પ્રકારની આજ્ઞા છે એ દર્શાવે છે? આ જે ચાલો ક્રિયાપદ છે એ કયા પ્રકારની આજ્ઞા દર્શાવે છે? બહુવચન આજ્ઞા. કઈ આવશે વિદ્યાર્થી મિત્રો? તમારો રાઈટ આન્સર આવશે બહુવચનની આજ્ઞા. નેક્સ્ટ, ધોરણ બેમાં કામ કરીએ કલક કલકમાં મરઘીનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? આ ધોરણ બેનો એક પાઠ છે જેમાં કામ કરીએમાં કલક કલક મરઘીનું નામ છે કર્મી છે. શું છે વિદ્યાર્થી મિત્રો? કર્મી. તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? કર્મી આવશે. ખાસ એટલે ખાસ જોઈ લેજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. દાદા ખોવાયા છે પાઠમાં મેળાનું નામ શું હતું? આપણે જે દાદા ખોવાયા છે પાઠમાં દાદાનું નામ છે એ ત્રિકમદાસ હતું, બરોબર? એ આપણે આગળને ભાગમાં જોઈ ગયા, જેણે ના જોયું હોય એ જોઈ લેજો, બરોબર છે? એકથી સાઠ પ્રશ્નો તમને છે એ ભાગ એક અને બેમાં છે એ જોવા મળશે, એટલે ભૂલ્યા વગર જોઈ લેજો. દાદા ખોવાયા છે પાઠમાં મેળાનું નામ શું હતું? તો કે વાત્રક નગરનો છે આ મેળો હતો. શું હતો? વાત્રક નગરનો મેળો હતો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. જો દાદા ખોવાયા છે પાઠમાં છોકરાનું નામ શું હતું? દાદાનું નામ તો બધાને ખબર છે. દાદાનું નામ શું હતું? ત્રિકમદાસ.
હવે તમને પૂછે કે છોકરાનું નામ શું હતું? તો કે છોકરાનું નામ હતું યજ્ઞ. શું હતું? યજ્ઞ. ખાસ એટલે ખાસ યાદ રાખજો. જે તમને પરીક્ષામાં હવે કોઈ પણ પ્રશ્ન પૂછે, મોસ્ટ ઓફ મેં બધા પ્રશ્નો સાંકળી લીધા છે પૂછાય તેવા, જેનું કઠિનતા મૂલ્ય ધોરણ દસની કક્ષાનું છે, એટલે તમારે એને ધ્યાનમાં રાખીને જ બધા પ્રશ્નો બનાવ્યા છે. બરોબર છે? ખૂબ મહેનત કરીને, એટલે તમારે વાંધો નહીં આવે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હું ઉડી શકું છું પણ હું નિર્જીવ વસ્તુ છું, હું કોણ છું? આ કોયડાના જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? સિક્સટી ફાઈવ નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? શું આવશે વિદ્યાર્થી મિત્રો? પતંગ. બરોબર છે? એમાં પંખી પણ નહીં આવે, પતંગિયું પણ નહીં આવે અને વિમાન પણ નહીં આવે. બરોબર છે? એક રીતે જોવા જઈએ તો વિમાન પણ આવી શકે, કેમ કે વિમાન ઉડી શકે છે, પણ એ શું છે? ખરેખર નિર્જીવ વસ્તુ છે. કયા તહેવારને પ્રકાશનું પર્વ કહેવામાં આવે છે? છાસઠમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે? દિવાળી. ધોરણ એકના કલરવ પુસ્તકમાં કયા એકમમાં એ લાકડી છૂટીની વાર્તા છે? બરોબર છે? એ લાકડી છૂટીની વાર્તા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે એકમ ત્રણ. આનું નામ બધાએ કોમેન્ટ કરવાની છે ફરજિયાત હો. જો ના ખબર હોય તો ટેક્સ્ટ બુકમાં જોઈને પણ કોમેન્ટ કરજો. જય જવાન જય કિસાનનું સૂત્ર કોણે આપ્યું હતું વિદ્યાર્થી મિત્રો? લાલ બહાદુર શાસ્ત્રી. કોણ આવશે વિદ્યાર્થી મિત્રો? લાલ બહાદુર શાસ્ત્રી. નદી વિશેનો જે પાઠ છે એ પાઠમાં નદીનું પાણી ક્યાંથી આવે છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો ક્યાંથી આવે છે નદી? પર્વત. નદી વિશેનો પાઠ છે એ પાઠમાં નદીનું પાણી પર્વતમાંથી આવે છે. સુંદર સુંદર કવિતામાં જે પવન છે, પવનને કેવો દર્શાવવામાં આવ્યો છે વિદ્યાર્થી મિત્રો? આવું તમને જો પરીક્ષામાં પૂછે તો પવનને મીઠો દર્શાવ્યો છે. કેવો દર્શાવ્યો છે? મીઠો. સુંદર સુંદર કવિતામાં પવનને મીઠો દર્શાવ્યો છે.
શબ્દકોશના ક્રમમાં નમ્રતા પછી કયો શબ્દ આવે? સેવન્ટી વન નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે નદી. બરોબર. શબ્દકોશના ક્રમમાં જો તમને નમ્રતા પછી કયો શબ્દ આવશે એવું જો તમને પરીક્ષામાં પૂછે તો કયો શબ્દ આવશે વિદ્યાર્થી મિત્રો? નદી. સવારના પાઠમાં સવારની સાથે કયો રંગ જોડાયેલો છે વિદ્યાર્થી મિત્રો? આવું તમને પરીક્ષામાં પૂછે, ગુલાબી આવશે. કયો આવશે? ગુલાબી. વાંચન કૌશલ્યનો વિકાસ કરવા માટેની સૌથી શ્રેષ્ઠ પ્રવૃત્તિ તમને જો પરીક્ષામાં પૂછે તો કઈ આવશે? મૂક વાંચન આવશે. બરોબર છે. જેમાં વાંચન કૌશલ્યનો છે, સોરી એક જ મિનિટ હો વિદ્યાર્થી મિત્રો, આમાં મારી ભૂલ છે. વાંચન કૌશલ્યનો વિકાસ કરવા માટેની સૌથી શ્રેષ્ઠ પ્રવૃત્તિ જો તમને પરીક્ષામાં પૂછવા આવે તો આમાં તમારો રાઈટ આન્સર શું આવશે? યસ, રાઈટ જ છે, સોરી, મૂક વાંચન જ આવશે. શું આવશે? મૂક વાંચન છે એ મૂક વાંચન જ આવશે, આ નહીં આવે, આ પણ નહીં આવે, આ પણ નહીં આવે. આ રાઈટ છે, સો ટકા એકસો દસ ટકા જ આવશે. બરોબર. તહેવાર શબ્દનો સમાનાર્થી શબ્દ કયો છે? ઉત્સવ, જે તહેવાર શબ્દનો સમાનાર્થી શબ્દ કહી શકાય. ઝાડ પરથી ઝાડવું શબ્દ બનાવવા માટે કયા પ્રત્યયનો ઉપયોગ થયો છે? ઝાડ શબ્દ પરથી ઝાડવું બનાવવા માટે કયા પ્રત્યયનો ઉપયોગ થયો છે? વું. બરોબર. કયો પ્રત્યય આવશે? વું. સોરી, આ નહીં, આવું. બરોબર, આવું નહીં આવે, પ્રત્યય કહેવામાં આવે. કહેવતનો સાચો અર્થ શું થાય? આ આ શબ્દનો જ પૂછો કે ખરેખર કહેવત એટલે શું? ટૂંકું વાક્ય કે જે જીવનનો અનુભવ દર્શાવે એને કહેવત તરીકે ઓળખવામાં આવે છે, નહીં કે ગીત, લાંબી વાર્તા, કવિતા એ નહીં આવે. બરોબર છે. જીવનનો જે અનુભવ દર્શાવે, જીવનના જે કોયડાઓને ઉકેલે એવું એક ટૂંકું વાક્ય જેને કહેવત તરીકે ઓળખવામાં આવે છે. સૂઈ જવું ક્રિયાપદનું ભાવે પ્રયોગનું રૂપ કયું છે? સત્યોતેરમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે કે સૂઈ જવું ક્રિયાપદ છે. બરોબર છે. આ સૂઈ જવું ક્રિયાપદનું ભાવે પ્રયોગ છે એ કયું આવશે? સુવડાવવું આવશે, સુવાય છે આવશે, સુઈ જશે આવશે કે સુતેલો આવશે? બરોબર છે. રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? એ, બી, સી કે ડી? સૂઈ જવું. જો ક્રિયા અહીંયા તમને સૂઈ જવું ક્રિયાપદ પૂછ્યો છે, બરોબર છે. એ ક્રિયાપદનું તમારે શું આપવાનું છે વિદ્યાર્થી મિત્રો? ભાવે પ્રયોગ છે એ તમારે આપવાનો છે, સૂઈ જવાનો. એ, બી, સી, ડી. આવો જ્યારે તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાય ને તો તમારે ધ્યાનથી આ પ્રશ્નને પહેલાં જોઈ લેવાનો, સમજવાનો કે ખરેખર આમાં શું કહેવામાં આવ્યું છે, પછી જ એનો છે એ તમારે જવાબ આપવાનો છે. કર્તરી, કર્મણી અને ભાવે, જ્યારે આ ચાર વસ્તુ આવે ને ત્યારે ખાસ એટલે ખાસ તમારે જવાનું છે, ભૂલ ના પડવી જોઈએ, બરોબર છે. રાઈટ આન્સર આવશે સુવાય છે. કર્તરી, કર્મણી, ભાવે, આ ત્રણે ત્રણ વાક્ય તમારે ધ્યાનથી સમજવાના આવશે. અમે તો કહીએ કે ગીતમાં કયો વિષય મુખ્ય છે? સેવન્ટી એટ નંબરનો પ્રશ્ન સ્ક્રીન પર તમારી સમક્ષ આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો. એમાં તમારો રાઈટ આન્સર શું આવશે? બરોબર છે. અમે તો કહીએ કે ગીતમાં કયો વિષય મુખ્ય છે વિદ્યાર્થી મિત્રો? પ્રકૃતિ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? પ્રકૃતિ. પતંગિયું શબ્દનું બહુવચન શું થાય વિદ્યાર્થી મિત્રો? આ તો બધાને આવડે. પતંગિયું શબ્દનું બહુવચન પતંગિયાઓ. શું આવશે? પતંગિયાઓ. બચાવ વાર્તામાં કિશન છે કયા વિષયમાં હોશિયાર હતો? જે બચાવ વાર્તા છે, બરોબર છે, એ તમારી સ્ક્રીન પર તમને ચાર ઓપ્શન આપેલા છે. આ બચાવ વાર્તામાં કિશન છે કયા વિષયમાં હોશિયાર હતો વિદ્યાર્થી મિત્રો? વિજ્ઞાન વિષયમાં હોશિયાર હતો. ભાઈ બહેન શબ્દ કયા સમાસનું ઉદાહરણ છે? દ્વંદ્વ. આવા શબ્દ આવે એટલે બધાને ખબર પડી જાય. માતા પિતા, સવાર સાંજ, ભાઈ બહેન. હવે વિદ્યાર્થી મિત્રો તમારે કોમેન્ટ કરવાની છે, નવરાત્રિ છે, નવરાત્રિ છે એ આમાંથી કયો સમાસ આવશે? કયો સમાસ આવશે? દ્વિગુ સમાસ આવશે, કે જે સમૂહ કહેવાય, નવરાત્રિઓનો સમૂહ, એને નવરાત્રિ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર છે. ડન. આ આખું સમજાઈ જવું જોઈએ તમને. પછી કર્મધારી અને બહુવ્રીહી વચ્ચેનો જે ભેદ પારખ હોય ને તમારે, તો પાતળી ભેદ રેખા છે એ પણ તમારે સમજવી જરૂરી છે.
ગુજરાતી મૂળાક્ષરોમાં સ્વરોની સંખ્યા કેટલી છે? આવું તમને પૂછે, સ્વર કેટલા છે, વ્યંજન કેટલા છે, બરોબર છે? આવું મૂળાક્ષરોમાં પૂછે તમને, ગુજરાતી મૂળાક્ષરો. આનો જવાબ તમારે બધાએ કોમેન્ટ આપવાની છે. થોડુંક વિચારજો. કોમેન્ટ આપવાનું મારું કારણ એક જ છે કે તમે થોડુંક હોમવર્ક કરો, મગજને કસો. જેનો જવાબ સાચો હશે એની કોમેન્ટ હું પિન કરી દઈશ, બરોબર? બધાએ કરવાની છે. ગુજરાતી મૂળાક્ષરોમાં સ્વરોની સંખ્યા કેટલી છે? આ એક પ્રશ્ન આપણે બધી મોક ટેસ્ટમાં તમને કોમેન્ટ પિન કરવા માટે કહીએ છીએ, હોમવર્ક. એમાં આ એક પ્રશ્નનો તમારે જવાબ આપવાનો રહેશે. સમાનાર્થી જે શબ્દો વપરાય છે એ શબ્દો શીખવાનો મુખ્ય હેતુ શું છે? ઘણીવાર શિક્ષક આપણે ટેક્સ્ટ બુકમાં બધે જોતા હઈશું, બરાબર, કે સમાનાર્થી શબ્દો આવે છે. આ સમાનાર્થી શબ્દો જો શીખવાનો મુખ્ય હેતુ શું રહેલો છે, બરાબર? એનો આમ હેતુ શું છે? બધે આપણે જોઈએ કે સમાનાર્થી શબ્દ આવતા હોય, વિરામ ચિહ્નો આવતા હોય, બરોબર છે, શબ્દકોશના ક્રમમાં આવતા હોય, સમાનાર્થી વિરુદ્ધાર્થી, આપણે આવું બધું જોઈએ જ છીએ. તો આ ખરેખર સમાનાર્થી શબ્દ છે એનો મુખ્ય હેતુ કયો છે? શબ્દ ભંડોળ વધારવું. શબ્દ ભંડોળ વધારવું. શિક્ષક આવૃત્તિમાં કઈ પ્રવૃત્તિનું આયોજન આપવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો? ચોર્યાસી નંબરના પ્રશ્નમાં તેની રાઈટ આન્સર આવશે રમે એની રમત. શું આવશે? રમે તેની રમત છે. શિક્ષક આકૃતિમાં પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું છે. વિરામચિહ્નોનો ઉપયોગ શું દર્શાવે છે? આપણે કોઈ પણ વાક્ય લખતા હોય વિવિધ પ્રકારના વિરામચિહ્નોનો ઉપયોગ કરતા હોઈએ છીએ વિદ્યાર્થી મિત્રો. તો ખરેખર આ વિરામચિહ્નોનો ઉપયોગ શું દર્શાવે છે વિદ્યાર્થી મિત્રો? આવું જો તમને પરીક્ષામાં પૂછે તો તમારો રાઈટ આન્સર આવશે લખાણનો અર્થ. શું આવશે? લખાણનો અર્થ. સૂર્ય શબ્દ કયા પ્રકારનું લિંગ ધરાવે છે? આ તો બધાને આવડે, તમે જુઓ ત્યાં તમને ખ્યાલ આવી જવો જોઈએ. પુલ્લિંગ. શું આવશે? પુલ્લિંગ. નેક્સ્ટ, ગુજરાતી ભાષાના શિક્ષણમાં પ્રાથમિક તબક્કે કઈ બાબતને બિનજરૂરી ગણવામાં આવી છે? સત્યાસી નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર શું આવશે વિદ્યાર્થી મિત્રો? એ, બી, સી કે ડી. તો એમાં વિદ્યાર્થી મિત્રો ઉચ્ચાર શુદ્ધિ આવશે. શું આવશે? ઉચ્ચાર શુદ્ધિ છે ગુજરાતી ભાષાના શિક્ષણમાં પ્રાથમિક તબક્કે છે એ બિનજરૂરી ગણવામાં આવી છે.
શરૂઆતના તબક્કામાં ઉચ્ચારમાં જો અશુદ્ધિ હોય તો એ બિનજરૂરી છે એમ કીધું છે. સવારનો સમય કયો છે? આ બધા આપણે ઘણીવાર કહેતા હોય, બરોબર? આ તમને પૂછી શકે ખરેખર સવારનો સમય કયો કહી શકાય? તો વિદ્યાર્થી મિત્રો છ થી નવ છે એ સવારનો સમય કહી શકાય. નેક્સ્ટ, આ બધા પ્રશ્નો ટેક્સ્ટબુક આધારિત તે છે. ધોરણ દસના ગણિતના મૂલ્યનો સમકક્ષ બનાવ્યા છે. લાગે વળગે રૂઢિપ્રયોગનો અર્થ નીચેનામાંથી કયો છે? લાગે વળગે, લાગે વળગે એટલે કે સંબંધ હોવો. તમારે એની હારે શું લાગે વળગે છે? એ તો તમારા ઓળખીતા તો નથી, એટલે સંબંધ નથી. મારે એની હારે લાગે વળગે કારણ કે એની મારે હારે મારે નજીકનો સંબંધ છે. આ બધા આપણા રોજિંદા જીવનના શબ્દ પ્રયોગ છે, બરાબર, જે તમને ક્યાંક ને ક્યાંક પૂછી શકે પરીક્ષામાં તો ઉપયોગી નીવડે. નદી કિનારે પાઠમાં કઈ ઋતુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? નેવું નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો ચોમાસું. શું આવશે જવાબ તમારો? ચોમાસું. વિદ્યાર્થી મિત્રો, આ એક ક્લાસ મેં હમણાં જ અપલોડ કર્યો છે, જોઈ લેજો. તમે આની તૈયારી કરો છો ને તો તમારે જોવો પડશે, બરોબર છે? જો તમે, મેં એમાં આખા વિડીયોમાં બતાવ્યું છે કે આ ભૂલ કરી તો તમારી આખી ટેટ વનની પરીક્ષામાં જ્યારે તમારું શિક્ષક ભરતી આવશે એ ડીવી કરાવશો ને સ્વીકાર કેન્દ્ર ઉપર, ત્યાં વેરિફિકેશનમાં પકડાઈ જશે. એટલે આ ભૂલ તમારે કરવાની નથી. એના માટે તમારે આખો ક્લાસ છે મેં યુટ્યુબ ઉપર મૂકેલો છે, જોઈ લેજો અથવા પ્લેલિસ્ટમાં પણ તમને જોવા મળશે. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ભાગ ત્રણ પૂરો થાય છે. આશા રાખું છું ભાગ ત્રણ તમને સારો લાગ્યો છે. સારો લાગ્યો હોય તો જ તમારે બધાએ શું કરવાનું છે? કોમેન્ટ કરવાની છે, બરોબર છે? સારો લાગ્યો હોય તો જ બધાએ કોમેન્ટ કરવાની છે કે હા સર, ક્લાસ અમને સારો લાગ્યો છે, આ લેક્ચર સિરીઝ આપણી પરીક્ષા સુધી શરૂ રાખજો. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો ક્લાસ સારો લાગ્યો છે. સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને મેક્સિમમ શેર કરજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થી જોડાઈને આપણે ફ્રી લેક્ચર સિરીઝનો લાભ લે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.